તો આજે આપણે વાત કરીએ સોનાની સાંકળ અને ભિખારી. તો ચાલો આપણે ચાલુ કરીએ વાતની શરૂઆતમાં. એક સમયની વાત છે, એક નગરમાં એક ખૂબ જ દયાળુ રાજા રહેતો હતો. એક દિવસ રાજા પોતાના રથમાં બેસીને નગર ચર્ચાએ નીકળ્યો. રસ્તામાં એક ગરીબ ભિખારી બેઠો હતો. ભિખારીએ વિચાર્યું, આજે તો મારું નસીબ ખુલી ગયું. રાજા મને જોશે તો મારું આખું જીવન સુધરી જશે. જેવો રાજા રથ નજીક આવ્યો, ભિખારીએ હાથ લંબાવ્યો. પણ આ શું? રાજાએ રથ રોક્યો અને ભિખારી પાસે મદદ માંગવાને બદલે ઉલટું તેને પૂછ્યું, હે ભલા માણસ, તારી પાસે મને આપવા માટે કંઈ છે? ભિખારી તો સ્તબ્ધ થઈ ગયો. જેની પાસે આખા રાજ્યની સંપત્તિ છે, તે એક ભિખારી પાસે શું માગે છે? ગુસ્સા અને અચકાતા મન સાથે ભિખારીએ પોતાની ઝોળીમાં હાથ નાખ્યો. તેની પાસે ચોખાના થોડા દાણા હતા. તેણે મન મારીને માત્ર ત્રણ દાણા જ રાજાના હાથમાં મૂક્યા. રાજાએ સ્મિત સાથે તે દાણા લીધા અને આગળ વધી ગયો. સાંજે જ્યારે ભિખારી ઘરે ગયો અને પોતાની ઝોળી ખાલી કરી, ત્યારે તે રડવા લાગ્યો. તેણે જોયું કે ચોખાના ઢગલામાં ત્રણ દાણા સોનાના હતા. જેટલા દાણા તેણે રાજાને આપ્યા હતા, તેટલું જ તેને સોનું મળ્યું હતું. તે રડવા તે રડતા રડતા પસ્તાવો કરવા લાગ્યો, કાશ, મેં મારી આખી ઝોળી રાજાને ધરી લીધી હોત. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે આપવાની ભાવના. જીવનમાં આપણે જેટલું ખુલ્લું મન બીજાને આપીએ છીએ, ઈશ્વર આપણને તેટલું જ વ્યાજ સાથે પાછું આપે છે. સંકુચિત મન. ઘણીવાર આપણે મારું શું જશે એમ વિચારીને તક ગુમાવી બેસીએ છીએ. અને કર્મનું ફળ. તમે જે વાવો છો તે જ લણો છો. જો થોડું આપશો તો થોડું મળશે અને બધું સમર્પિત કરશો તો અખૂટ મળશે.